કવિ શ્રી maldhari rachit sasu and vahuના સંબંધ માટે બંનેને સમજ આપતો સરસ duho આજે આપણે moje Dariya chenalમાં સાંભળશું. એ સાસુ એટલું સમજવું એ અને હૈયે ધરી હરિયાસ, એ પણ વહુરે નો હોત વિશ્વમાં, એ તો તો ક્યાંથી વધેત તમારો વંશ. અને પછી વહુએ વહુએ એટલું વિચારવું, એ વહુએ એટલું વિચારવું અને ગ્રહણ કરી સદગુણ, એ પણ સાસુ નો હોત સંસારમાં, એ તો ક્યાંથી પામત કંથ, એ તો ક્યાંથી પામત કંથ.